નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. સંજાણના યુવક સંદીપભાઈની હત્યા બાદ ભાજપ, કોંગ્રેસ અને વિવિધ સમાજના આગેવાનોએ પીડિત પરિવારની મુલાકાત કરી હતી અને સાંત્વના પાઠવી હતી. પરિવારને ન્યાય મળે તે માટે કોંગ્રેસ સંગઠનના આગેવાનો અને વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલે આજે ગુરુવારના રોજ સંજાણ બંધ રાખવા અપીલ કરી હતી. પીડિત પરિવારની સાથે રહી ન્યાય અપાવવા માટે ચાર જેટલી માંગણીઓ તેઓ દ્વારા રજૂ કરાઈ હતી. બંધમાં સમર્થનની અપીલ બાદ આજે સંજાણના મુખ્ય બજારોમાં રાબેતા મુજબના રોજગાર ધંધા થતા જોવા મળ્યા હતા. સંજાણના ઉદવા રોડ ઉપર મોટાભાગની દુકાનો ખુલ્લી જોવા મળી હતી. જોકે બંધના એલાનને ધ્યાને લઈ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આવતીકાલે શુક્રવારે બપોરે સાંસદ ધવલ પટેલ પીડિત પરિવારની મુલાકાતે આવશે અને ત્યારબાદ સેલવાસના અધિકારીઓ સાથે મુલાકાત કરશે. ઉમરગામ તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને અધિકારીઓની ઉપસ્થિતિમાં આયોજન બેઠક યોજી હતી. પ્રગતિ હેઠળના વિકાસ કામોની સમીક્ષા કર્યા બાદ વિવિધ યોજના અંતર્ગત ફાળવેલ ગ્રાન્ટની રકમના આયોજન સંદર્ભે ચર્ચા હાથ ધરાઈ હતી. બેઠકમાં તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન, કારોબારી અધ્યક્ષ મહેશભાઈ આહિર અને ભાજપના આગેવાન હર્ષદભાઈ શાહ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વિકાસ કામોમાં ગુણવત્તા જળવાઈ રહે તે માટે ધારાસભ્યએ અધિકારીઓને ભારપૂર્વક સૂચન કર્યું હતું.
સાથે સાથે કેટલાક કામો ઝડપની અંદર દિવાળી પછી તરત થાય, વરસાદ ખુલે એટલે કામગીરી હાથમાં લેવાય એટલા માટે કયા કયા કામો બાકી રહ્યા છે તેના માટેના આજે તાલુકા પંચાયતની કચેરીની અંદર અમે એક સમીક્ષા બેઠક રાખી હતી. તેમાં માન્ય પ્રમુખશ્રી, કારોબારી અધ્યક્ષશ્રી, ભાજપના પ્રમુખશ્રી અને બધા હોદ્દેદારો અને કર્મચારીઓ, ટેબલ શાખાના અધિકારીઓ, અમે બધા સાથે મળીને ચર્ચા વિચારણા કરી છે અને એ કામો ઝડપમાં થાય એટલા માટેની વ્યવસ્થા ગોઠવાઈ છે.
ઉમરગામ તાલુકાના સંજાણ બંદર ઉપર મોહરમની ઉજવણી કરવામાં આવી હતી. બપોરે 2:30 વાગે હુસેની જુલુસ સાથે સંજાણ બંદરના ત્રણ મહોલ્લામાં તાજિયા જુલુસ ફેરવવામાં આવ્યો હતો. જુલુસનું સંચાલન નવી સુન્નત જમાત તરફથી કરવામાં આવ્યું હતું. હુસેની જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોની ઉપસ્થિતિ જોવા મળી હતી. મોહરમની ઉજવણીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સંજાણ બંદરની આજુબાજુ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
આ ખત્તલવાડા નારગોલ રોડ ઉપર ઢેકુ ખાડી પાસે આ બ્રિજની હાલત એટલી ખરાબ છે. આ બધા જો આ ખાડા પડી ગયેલા એકદમ જોરદાર ને આ સળિયા દેખાતા થઈ ગયા. આ જો, આ સળિયા દેખાતા થઈ ગયા. એ ક્યારે કોઈને બી કંઈ નુકસાન કરી નાખે એની કોઈ ગેરંટી નહીં. આ જો, આ કેટલું ખરાબ છે. આ બધા સળિયા દેખાતા થઈ ગયેલા છે આ.
સંજાણ ખતલવાડ મુખ્ય માર્ગ ઉપર ઢેકુ ખાડી ઉપરથી પસાર થતા મુખ્ય માર્ગની હાલત અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે. માર્ગ ઉપરથી પસાર થતા જાગૃત નાગરિકે વિડીયો બનાવી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે.
ધોધમાર વરસાદને કારણે ઉમરગામ તાલુકામાં અનેક માર્ગો બિસ્માર બન્યા છે. રાત્રિના સમયે અંધારામાં ઢેકુખાડી બ્રિજ ઉપરથી પસાર થતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને એવી શક્યતા નકારી શકાય નહીં. અઘટિત ઘટનામાં નિર્દોષ વ્યક્તિનો ભોગ ન લેવાય તે માટે તંત્ર દ્વારા સત્વરે માર્ગના મરમ્મતની કામગીરી હાથ ધરાય તે જરૂરી બન્યું છે. સરીગામ માંડા મુખ્ય માર્ગ ઉપર સોસાયટીના ખાડકુવામાં પડતા બાળકનું મોત નીપજ્યું હતું. ઘટના અંગે જાણ થતાં સરીગામ ફાયર ફાઇટર અને ભિલાડ પોલીસ મથકના અધિકારીઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. ખાડકુવામાં પડેલા બાળકને બચાવવા સોસાયટીના રહીશો અને આજુબાજુ વિસ્તારના લોકો પણ દોડી આવ્યા હતા. નિર્દોષ બાળકના મોતથી પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. હૃદયદ્રાવક ઘટનાથી પરિવારમાં માતમ છવાયેલો જોવા મળી રહ્યો હતો. ઘટના અંગે જાણ થતાં ધારાસભ્ય રમણભાઈ પાટકર પણ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. ખાડકુવામાંથી બાળકને બહાર કાઢી ફાયર બ્રિગેડની ટીમ સારવાર અર્થે નજીકની ખાનગી હોસ્પિટલમાં બાળકને લઈ ગઈ હતી, જ્યાં ફરજ પર હાજર ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. સંઘ પ્રદેશ દમણના કલારિયાથી વાપીના વટાર સુધીના સાંકડા માર્ગને પહોળો બનાવવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે. સાંકડા માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકો અવારનવાર અકસ્માતનો ભોગ બનતા હોય છે. બુધવારના રોજ વટારના એક રહીશ પરિવાર સાથે કાર લઈને પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન કન્ટેનર ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત અંગે જાણ થતાં વટાર ગામના રહીશો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા.
હું વટારનો રહીશ, મારું નામ જયેશભાઈ ગાંડાભાઈ પટેલ. આ રોડ પ્રોપર રોડ છે કલારિયા ટુ વટાર, અને એ રોડ માટે અમે કનુભાઈ, જે આપણા નાણામંત્રી છે ગુજરાતના, એમને, ધવલભાઈ પટેલને ઘણી વખત અમે રિક્વેસ્ટ કરી કે સાહેબ, આ રોડ છે જે કલારિયાથી જે વટારનો છે, એની ઉપર વાપી પબ્લિક સ્કૂલની ઓછામાં ઓછી હજારોની સંખ્યામાં સ્ટુડન્ટ જાય છે અને બસ દોડે છે. પ્લસ વટારની બી બે સ્કૂલ આવેલી છે, એના બી સ્ટુડન્ટ જાય છે અને આવે છે. તો આ રસ્તો એટલો સાંકડો છે કે એમાં ટુ વ્હીલર સામસામે પસાર આજુબાજુથી થઈ શકતા નથી. તો એ બાબતે તમે સત્વરે અમને કંઈક પગલાં ભરો અને એમને એ રોડ થોડો પહોળો બનાવી આપો. એ માટે કેટલી વખત અમે રજૂઆત કરી. એમણે કીધું કે અમે આપેલો છે, આપેલો છે, પણ એ રોડ ક્યારે થશે? જ્યારે કંઈક આવું એક્સિડન્ટ થઈ જાય અને કોઈકનું મોતની આપણે રાહ જોવી, આ શું યોગ્ય છે? અને સત્વરે આ રોડ પર પગલાં નહીં લેવામાં આવશે તો વટારના ગ્રામ્યજનો આનો પૂરેપૂરો વિરોધ નોંધાવશે, કારણ કે આ રોડ બાબતે સવાર સાંજ અહીંયાથી હજારોની સંખ્યામાં સોમનાથ પર કામદારો જાય છે અને એમને પણ તકલીફ છે. અમે બી અમારા છોકરાને જ્યારથી ઘરેથી જાય છે ત્યારથી કે બેટા, પેલો રોડ જોજો અને એને સાચવીને જોજો, કારણ કે અમને તો ખબર છે લોકલ છે એટલે. અને આજે બી એક્સિડન્ટ થયું છે, એ અમારા કુટુંબીજન છે, મારો ભત્રીજો છે, અને આ સામસામે એ લોકો ટકરાઈ ગયા, કારણ કે રોડ સાંકડો છે અને એક એક જણની મિસ્ટેકથી બીજાને મોત આવી શકે છે. તો સાહેબ, આ રોડ પર તમે સત્વરે ધ્યાન આપો અને જેથી કરીને રોડ પહોળો કરે અને ઇઝીલી બે ટુ વ્હીલર જઈ શકે, એટલી અમારી માન્ય કનુભાઈ શ્રીને, ધવલ પટેલ સાહેબને અને જે પણ લાગતા લગતા અધિકારી હોય, જેમના હિસ્સામાં આ રોડ હોય, એ સત્વરે બનાવે, નહીં તો આજથી 15 દિવસ પછી વધારે ગામજનો આ રોડનો વિરોધ કરશે અને હડતાલ પર જશે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.